સુરસજી સૈનિકો ઘોડા અને સોનાના રથવાની ભીડથી ભરચક ભરેલા રહેતા હતા જ્યાં જુઓ ત્યાં લીલાછમ ઉપવનો અને બગીચાઓ લહેરાઈ રહ્યા છે ફળ ફૂલોથી લડાયેલા વૃક્ષોની હારમાળાઓ છે તેમના પર બેસીને ભમરાઓ ગુંજી રહ્યા છે અને જાત જાતના પક્ષીઓ કલરવ કરી રહ્યા છે તે નગરી બધી પ્રકારની સંપત્તિઓથી ભરપૂર હતી જગતના શ્રેષ્ઠ વીર તેનું સેવન કરીને પોતાને ભાગ્યશાળી માનતા હતા ત્યાંની સ્ત્રીઓ સુંદર વેશભૂષાથી વિભૂષિત હતી અને તેમના અંગ અંગમાં છલકાતી હતી તેઓ જ્યારે પોતાના મહેલોમાં વિવિધ ક્રીડાઓ કરતી રમતો રમતી ત્યારે એવું લાગતું જાણે વીજળી ચમકી રહી છે લક્ષ્મીપતિ ભગવાનની પોતાની આ દ્વારકા નગરી હતી તેમાં તેઓ નિવાસ કરતા હતા ભગવાન શ્રી કૃષ્ણ સોળ થી વધુ પત્નીઓના એકમાત્ર પ્રાણ હતા તે બધી પત્નીઓના જુદા જુદા મહેલો પણ ઐશ્વર્ય થી સંપન્ન હતા જેટલી પત્નીઓ હતી તેટલા જ અદભુત રૂપ ધારણ કરીને તેઓ તેમની સાથે વિહાર કરતા હતા બધી પત્નીઓના મહેલમાં સુંદર સુંદર સરોવર હતા તેમનું નિર્મળ જળ ખીલેલા નીલા પીળા શ્વેત લાલ વગેરે જાત જાતના કમળોના પરાગથી

ત્યારે ભગવાનના શ્રી અંગોમાં તેમના વક્ષા સ્થળનું કેસર લાગી જતું હતું તે સમયે ગંધર્વો તેમનું યશોગાન કરતા અને સ્તુત માગદ અને બંધીજનો બહુ આનંદથી મૃદંગ ઢોલ નગારા અને વીણા વગેરે વાજિંત્રો વગાડવા લાગતા ભગવાનની પત્નીઓ ક્યારેક ક્યારેક હાસ્ય કરતા પિચકારીઓ વડે જળ છાંટીને તેમને ભીંજવી દેતી હતી તો ક્યારેક ભગવાન પણ તેમને જળથી આદર કરી દેતા

પ્રેમ ભાવની અભિવહારમાં અત્યંત મગ્ન થઈ જવાને કારણે પાકડીયા વાળની લટો ઉન્મદ ભાવ લહેરાવા લાગતી તેઓ પોતાની રાણીઓને વારંવાર ભીજવી દેતા અને રાણીઓ તેમને પણ તરબોળ કરી દેતી ભગવાન શ્રી કૃષ્ણ તેમની સાથે એ રીતે વિહાર કરતા જાણે કોઈ ગજરાજ હાથીણીઓથી ઘેરાઈને તેમની સાથે ક્રીડા કરી રહ્યો હોય ભગવાન વસ્ત્ર આભૂષણ ઉતારીને તે નટ નર્તકીઓને આપી દેતા જેમની આજીવિકા માત્ર ગાવું બજાવું જ છે પરિક્ષિત ભગવાન આ રીતે તેમની સાથે વિહાર કરતા ત્યારે તેમની ગતિ ભાષણ અવલોકન

તેમના વિરાનો અનુભવ કરવા લાગતી અને ન જાણે શું શું કહેવા લાગતી તે હું તમને સંભળાવું છું રાણીઓ કહેતી અલી ઓ પિટોડી હવે તો બહુ રાત થઈ ગઈ છે સંસારમાં બધી બાજુ શૂન્યતા છવાઈ ગઈ છે જો અત્યારે સ્વયં ભગવાન પોતાનો અખંડ જ્ઞાન છુપાવીને સૂઈ ગયા છે અને તને નિંદ્રા નથી આવતી તું આ પ્રમાણે આખી રાત જાગીને બકવાટ કેમ કરી રહી છે સખી

ભગવાનની દાસી થવાનો ભાવ જાગૃત થઈ ગયો છે તો તું હવે તેમના ચરણોમાં ચડાવેલી પુષ્પોની માળા પોતાના અંબોળામાં ગોઠવાય છે જે અરે ઓ સમુદ્ર તમે નિરંતર ગર્જના કર્યા કરો છો તમને નિંદ્રા નથી આવતી એવું લાગે છે કે તમને હંમેશા જાગતા રહેવાની બીમારી લાગુ પડી ગઈ છે પરંતુ ના ના અમે સમજી ગયા અમારા પ્રિય શ્યામ સુંદરે તમારું ધૈર્ય ગંભીરતા વગેરે સ્વાભાવિક ગુણ છીનવી લીધા છે તેથી તમે આટલા ક્ષીણ થઈ રહ્યા છો અરે રામ રામ હવે તમે તમારા કિરણોથી અંધારો પણ દૂર નથી કરી શકતા તો અમારી જેમ અમારા પ્રિય શ્યામસુંદર ની મીઠી મીઠી રહસ્યની વાતો ભૂલી જવાને લીધે તમારી બોલતી બંધ થઈ ગઈ છે શું તેની ચિંતાથી તમે મૌન થઈ રહ્યા છો ઓ મર્યા ચલના વાયુ અમે તારું શું બગાડ્યું છે જેથી તું શ્રી કૃષ્ણના કટાક્ષોથી વિંદાયેલા અમારા હૃદયના કામદેવને પ્રગટ કરી રહ્યો છે અરે શું તું નથી જાણતો ભગવાનની કામણ ગાળી દ્રષ્ટિથી અમારા હૃદય તો પહેલેથી ગયા થઈ ગયા છે અરે મેઘ તમારા શરીરનું સૌંદર્ય તો અમારા પ્રિયતમ જેવું જ છે ખરેખર

તારા અવાજમાં અમૃત ઘોડ્યું છે જે પ્રિય પ્રિયતમના વીરાથી મરી ગયેલા પ્રેમીઓને જીવત દાન દેનારું છે તું જ કે અત્યારે અમે તારું શું પ્રિય કરીએ પ્રિય પર્વત તમે તો બહુ ઉદાર વિચારના છો તમે જ પૃથ્વીને પણ જાણ કરી રાખી છે ન તો ન તમે હાલો ચાલો છો અને કાંઈ કહો કે સાંભળો છો એવું લાગે છે કે કોઈ મોટા વિચારમાં મગ્ન થઈ ગયા છો સારું સારું હવે સમજાયું તમે અમારી જેમ જ એવું ઈચ્છો છો કે અમારા સ્તન જેવા અનેક શિખરો પણ પર હું પણ ભગવાન શ્યામસુના ચરણ કમળને ધારણ કરું ઓ સમુદ્ર પત્ની નદીઓ આ ગ્રીષ્મ ઋતુ છે તમારો પ્રવાહ પણ સુકાઈ ગયો છે હવે તમારી અંદર ખીલેલા કમળનું સૌંદર્ય દેખાતું નથી તમે બહુ દુબળી પાતળી થઈ ગઈ છો એવું લાગે છે કે જેમ અમે અમારા પ્રિયતમ શ્યામ શ્યામસુંદરની પ્રેમ દ્રષ્ટિ ન પામીને અમારું હૃદય હારી બેઠી છીએ અને ખૂબ જ ડુબડી પાદરી થઈ ગઈ છે તેમ તમે પણ મેઘો દ્વારા પોતાના પ્રિયતમ સમુદ્રને મળી ન શકવાના વિરામમાં આવી ડુબડી પાદરી થઈ ગઈ છું ઓ હંસ આ વાવ ભલે આવ્યો તારું સ્વાગત છે આસન પર બેસ લે દૂધ પી લે પ્રિય હંસ શ્યામ કોઈ વાત તો સંભળાવ અમે એવું સમજીએ છીએ કે તું તેમનો દૂધ છે કોઈના વસમાં ન થનારા શ્યામ સુંદર સકુશળ તો છે ને અરે ભાઈ તેમની મિત્રતા તો બહુ જ અસ્થિર છે ક્ષણભંગુર છે એક વાત તો કહે તેમણે અમને કહ્યું હતું કે તમે જ અમારી પરમ પ્રિય તમા છો તો આ વાત હવે તેમને યાદ છે જાજા અમે તારી વિનંતી પ્રાર્થના નહીં સાંભળીએ જ્યારે તેઓ અમારી પરવા કરતા નથી તો અમે તેમની પાછળ શા માટે મળીએ કપટીના દૂધ અમે તેની પાસે તેમની પાસે જવાના નથી શું કહ્યું તેઓ અમારી ઈચ્છા પૂરી કરવા અહીંયા આવવા જાય છે અચ્છા તો તમને તે ક્યાંક અહીં બોલાવી અમારી સાથે વાત કરાવો છે પણ પરંતુ ક્યાંક લક્ષ્મીને સાથે નહીં લઈ આવતો તો શું તેઓ લક્ષ્મીને છોડીને અહીં આવવા નથી ઈચ્છતા આ કી વાત છે તું સ્ત્રીઓમાં લક્ષ્મી જેવી છે જેનો ભગવાનમાં અનન્ય પ્રેમ છે શું અમારામાંથી કોઈ પણ એક એવી નથી પરીક્ષિત શ્રી કૃષ્ણની પત્નીઓ યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણમાં આવો જ અનન્ય પ્રેમ ભાવ રાખતી હતી આના કારણે તેમણે પ્રાપ્ત કર્યું ભગવાન શ્રી લીલાઓ અનેક અનેક પ્રકારના ગીતોથી ગાવામાં આવે છે એટલી મધુર એટલી મનોહર છે કે તેમને સાંભળવા માત્રથી સ્ત્રીઓના મનને તેમના તરફ ખેંચી જાય છે પછી જે સ્ત્રીઓ તેમને પોતાના નેત્રોથી જોવે છે તેમના માટે તો કેવો શું જે ભાગ્યશાળી સ્ત્રીઓ જગત ગુરુ ભગવાન શ્રી કૃષ્ણને પોતાના પતિ માનીને પરમ પ્રેમથી તેમના ચરણોની સેવા કરે છે તેમના તપનું શું વર્ણન કરીએ કરી શકાય એવું નથી પરીક્ષિત ભગવાન શ્રી કૃષ્ણ સત્પુરુષોના એકમાત્ર આશ્રય છે તેમણે વેદોક્ત ધર્મનો વારંવાર આચરણ કરીને લોકોને એ વાત દેખાડી દીધી કે ગરજ ધર્મ અર્થ અને કામ પુરુષાર્થોનું સ્થાન છે તેથી તેઓ ગૃહસ્થોચિત શ્રેષ્ઠ ધર્મનો આશ્રય લઈને વ્યવહાર કરી રહ્યા હતા પરિક્ષિત હું તમને અહીં જ કહી ચૂક્યો છું કે તેમની સોળ હજાર એકસો આઠ રાણીઓ હતી તે શ્રેષ્ઠ સ્ત્રીઓમાં રૂકમિણી વગેરે આઠ પતરાણીઓ અને તેમના પુત્રોનું તો હું પહેલા જ વર્ણન કરી ચૂક્યો છું તેમના સિવાય ભગવાન શ્રી કૃષ્ણની બીજી જેટલી પત્નીઓ હતી તેમનાથી પણ દરેકને દસ દસ પુત્રો થયા આ કોઈ આશ્ચર્યની વાત નથી કેમ કે બરો ભગવાન સર્વશક્તિમાન અને સત્ય સંકલ્પ છે ભગવાનના પરમ પરાક્રમી પુત્રોમાં 18 તો મહારથી હતા જેમનો યશ સંપૂર્ણ જગતમાં ફેલાયેલો હતો તેમના નામ મારી પાસેથી સાંભળો પ્રદ્યુમ્ન અનિરુદ્ધ દીપ્તિમાન બાણો સાંભ મધુ બૃહદબાણો ચિત્રબાણો વૃક અરુણ પુષ્કર વેદવાહુક શૃતિદેવ

આ વંશમાં કોઈ પણ પુરુષ એવો ન થયો કે જે બહુ સંતાન વાળો ન હોય તથા જે નિર્ધન અલ્પ આયુ અને અલ્પશક્તિ હોય આ બધા બ્રાહ્મણ ભક્ત હતા પરીક્ષિત જદુવંશીઓ માં એવા એવા યશસ્વી અને પરાક્રમી પુરુષ થયા છે જેમની ગણતરી હજારો વર્ષે પણ કરી શકાય એમ નથી મેં એવું સાંભળ્યું છું કે જદુવંશના બાળકોને શિક્ષણ આપવા માટે ત્રણ કરોડ અઠ્યાસી લાખ આચાર્યો સૈનિકો હતા પ્રાચીન પરીક્ષિત પ્રાચીન કાળમાં દેવાસુર સંગ્રામ વખતે ઘણા ભયંકર અસુરો મરાઈ ગયા હતા તેઓ જ મનુષ્ય તરીકે ઉત્પન્ન થયા અને બહુ અભિમાન પૂર્વક

પરંતુ જ્યારે સ્વયં પરમ તીર્થ ભગવાને જડોમશમાં અવતાર ગ્રહણ કર્યો ત્યારે તો ગંગાજીનો મહિમા આપ મેળે જ તેમના સૂર્ય તીર્થ કરતાં ઓછો થઈ ગયો ભગવાનના સ્વરૂપનો એ કેટલો મોટો મહિમા છે કે તેમની સાથે પ્રેમ કરનારા ભક્તો અને ધ્યેષ કરવાવાળા શત્રુ બંને તેમના સ્વરૂપને પ્રાપ્ત થઈ ગયા જે લક્ષ્મીને પ્રાપ્ત કરવા માટે મોટા મોટા દેવતાઓ પ્રયત્ન કરતા રહે છે તેઓ જ ભગવાનની સેવામાં નિત્ય નિરંતર લાગેલા રહે છે

છતાં દેવકીજીને કુખે જન્મ એ તો માત્ર કેવા પૂરતું જ છે યદુવંશી વીરો પાર્સદોના રૂપમાં તેમની સેવા કરતા રહેતા હતા તેમણે પોતાના બાહુબળથી અધર્મનો નાશ કરી દીધો છે પરીક્ષિત ભગવાન સ્વભાવથી ચરાચર જગતનું દુઃખ મિટાવતા રહે છે તેમનું મન હાસ્યથી ખીલેલું શરીર સુંદર મુખારવીન વ્રજની સ્ત્રીઓ અને નગર સ્ત્રીઓના

જે યાદવ શ્રેષ્ઠ ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોની સેવાનો અધિકાર પ્રાપ્ત કરવા ઈચ્છે તેણે તેમની લીલાઓનું શ્રવણ કરવું જોઈએ પરીક્ષિત જ્યારે મનુષ્ય પ્રતિ ક્ષણ ભગવાન શ્રી કૃષ્ણની મનને હરનારી લીલા કથાઓનો વધુમાં વધુ શ્રવણ કીર્તન અને ચિંતન કરવા લાગે છે ત્યારે તેની આજ ભક્તિ તેને ભગવાનના પરમ ધામમાં પહોંચાડી દે છે જો કે કાળની ગતિથી પર થવું બહુ કઠણ છે પરંતુ ભગવાનના ધામમાં કાળની ડાળ ઘડતી નથી અર્થાત ત્યાં તેનું કઈ ચાલતું નથી તે ત્યાં સુધી શ્રીમદ ભાગવતે મહાપુરાણે વૈશાખા દસમ સહસ્ત્રે ઉત્તરાધે શ્રી કૃષ્ણ ચરિત્રનું વર્ણન નામ નવતીતમો दसमा स्कंद उत्तराज अंतर्गत श्रीकृष्ण चरितानु वर्णन नाम नेहोम अध्याय समाप्त इति दस स्कंद उत्तरार्ध दसम स्कंद उत्तरार्ध समाप्त श्रीकृष्ण अर्पण मस्तु बोलो श्रीकृष्ण कन्हैया लाल की जय